નમસ્તે મિત્રો, શ્રી યદુવંશી ફાર્મની અંદર સ્વાગત છે તમારું. અને આજે જુઓ, એક અલગ જ અશ્વને આપણે મળવા જઈ રહ્યા છીએ. એમના વિશે પણ હું તમને માહિતી આપીશ બધી, કેટલી છે, કેવડી છે, ક્યાંથી લીધી, કઈ રીતે લીધી. ચાલો, આજે હું કહેતો હોઉં છું કે નવા અશ્વની જાણકારી હારે આપણે મળીએ ત્યારે માત્ર આ એક જ અશ્વ અહીંયા છે, વછેરી છે, અને એમના વિશે આપણે ચર્ચાઓ કરીશું. ફરીથી તમને બતાવી દઉં, શ્રી યદુવંશી ફાર્મ સરસ મજાનું રીતે રાજકોટની અંદર અહીંયા છે, મુંજકાની અંદર. અને જોઈ શકો છો ફાર્મનો અદ્ભુત નજારો. વછેરી વિશે ચાલો જાણીએ આપણે. તો મિત્રો, આજે મેં તમને માહિતી આપી કે શ્રી યદુવંશી ફાર્મની અંદર આપણે અહીંયા આવ્યા છીએ અને એમના ઓનર છે આકાશભાઈ, સાથે મિત્રમાં રાહુલભાઈ છે. તો જાણીએ આ વછેરી વિશે. પહેલાં તો આકાશભાઈ જણાવો, આપનું શું નામ છે? જો વછેરી વચ્ચોવચ આવે, આવી જાવ, ભલે વછેરી રમે આપણે. આમનું નામ જણાવો.
પહેલાં તો જય શ્રી કૃષ્ણ જયભાઈ, તમે પધાર્યા અમારે ત્યાં.
જય શ્રી કૃષ્ણ.
હવે આ વછેરીનું નામ છે સુભદ્રા અને મારવાડી બ્રીડની છે અને અત્યારે લગભગ 11 મહિના આસપાસની ઉંમર હશે.
હા હા હા
અને આ મેં છે ને પુષ્કરથી લીધેલી હતી, 4 મહિનાની હતી ને ત્યારે હું પુષ્કર મેળામાં આ વખતનો ગયા વખતે જે ગયો ત્યારે મેળામાં ગયા હતા ત્યારે ગમી હતી અને ત્યાંથી લીધી હતી.
હા વાહ. અને તમને
બસ એ સુભદ્રા
શોખ આમ ખાસ કરીને ક્યાંથી જાગ્યો? તમે દીપાઈ થોડીક વાર આમ નજીક રહેજો, હરતા ફરતા નહીં, કારણ કે આપણે વિડીયો આ બતાવવાનો છે. થોડીક વાર માહિતી આપણે જાણી લઈ, પછી બીજો વિડીયો આપણે આગળ જોશું. તમને શોખ ક્યાંથી લાગ્યો?
શોખ તો કોરોના સમયમાં જ્યારે ફ્રી હતા ને ત્યારે એક મારા મામા છે અને એક મારા મામાના દીકરા છે ચંદ્રેશભાઈ ડાંગર, એ વાડીએ ઘોડીને એવું રાખતા એટલે એમને ત્યાં જોવા જતા, પણ થોડીક બીક બહુ લાગતી હજી ઘોડાથી.
હા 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 હા
એટલે પછી માહિતી મળી કે ભાઈ આપણે રાજકોટમાં માઉન્ટેન કરીને જે પોલીસવાળા ટ્રેનિંગ આપે છે એના ક્લાસ જોઈન કર્યા અને ત્યાર પછી ક્લાસ બેઝિક પેલા પૂરું કર્યું, ત્યાર પછી એડવાન્સ કર્યું. બસ એ બે બેચમાં જ એટલો શોખ જાગી ગયો કે એકવાર એમ થઈ ગયું કે ના આપણે હવે રાખવું છે.
વાહ. તો તમે કાઠિયાવાડી લઈ શકતા હતા, તો તમે મારવાડીની પસંદગી કેમ કરી?
હા, એમાં એવું છે, મારા જે આ મિત્ર છે રાહુલભાઈ, મેં આ રાહુલભાઈ જેવા બીજા 2-3 મિત્રોની સલાહ લીધી કે ભાઈ મારે પહેલી વાર રાખવું છે તો શું રખાય.
હા હા
એટલે અમુક લોકોએ કીધું કે ભાઈ કાઠિયાવાડી બ્રીડ છે ને થોડીક તીખી હોય, કે સ્ટાર્ટિંગમાં રાખવા માટે તમારે અઘરું પડે થોડુંક.
હા
એટલે મને કાઠિયાવાડીની થોડીક બીક લાગતી, બાકી કાઠિયાવાડી મને ગમે.
સરસ. તો કાઠિયાવાડી તમે રાખો એમાં કોઈ ના નહીં, પણ એ આ પસંદગી કંઈ ખોટી નથી, કારણ કે શરૂઆતથી લેતા હોય તો મારવાડીનો સ્વભાવ આપણને ખબર હોય કે જીનેટિકલી શાંત છે.
શાંત હોય, થોડોક શાંત હોય.
તો આપણને કંઈ વાંધો ન આવે. બાકી કે અત્યાર સુધી, અને તમે લાવ્યા એને કેટલો ટાઈમ થયો?
મારે 7-8 મહિના જેવું થઈ ગયું.
તો અત્યાર સુધીનો કેવો અનુભવ રહ્યો છે?
ના, બહુ સરસ, બહુ શાંત બ્રીડ છે.
હા,
અને જે લોકો કહેતા કે ભાઈ વછેરી થોડી તોફાની હોય, રાખવી અઘરી પડે, પણ મને હજી એવું નથી લાગ્યું.
વાહ વાહ
એક મેં તો ગાયનું બચ્ચું લીધું હોય ને, સાવ એટલી શાંત અને સ્વભાવમાં બહુ લાગણીશીલ છે.
વાહ. એ તો જોયું આપણે આવી એટલે તરત આપણી પાસે આવી જાય. પણ હજી ચડતી ઉંમર છે અને આટલી હોજી વછેરી હોય મજા આવે, બધાને વાલ કરવાની મજા આવે. તીખું હોય તો આવીને બટકા ભરવા દોડે તો આપણે ક્યાં જવું એમ. એટલે સરસ આજે આ આપણા મિત્રની મુલાકાત થઈ રાજકોટની અંદર. અને જો હુષ્ટપુષ્ટ અને આવી ત્યારે બહુ ખાસ એમનું બંધારણ ને એવું નહોતું.
અહીંથી હવે બીજે જાય હમણાં.
હા,
આમની લાઈન કઈ છે એ જણાવો થોડું.
આ મેં છે ને રાજસ્થાન પુષ્કરમાં મેળામાંથી લીધેલી હતી.
હા
ત્યારે ત્યાંના એક વેપારી આવેલા હતા, એમનું નામ કરણસિંહજી હતું અને ખગરાઉત સ્ટડ ફાર્મથી પોતે ફાર્મ ચલાવે છે, જયપુર પાસે એમનું ફાર્મ છે. એમને આના ફાધર છે ને પવન મને કીધેલો હતો, અને પવન હતો પ્રભાતનો, અને પ્રભાત છે આપણે દેવલી લાઈનનો, અને આની મધર છે કેસર કરીને.
હા, તો સરસ એ આખી પેડિગ્રી અને છેલ્લા સમય ઘણા સમયથી જો કે આ લાઈનનું જે મહત્વ આવતું જાય છે એના પ્રમાણે એમની કેરેક્ટરિસ્ટિક શું હોય, બંધારણ, શરીરના આ ભાવ ને તેને.
આનું જયભાઈ, આના મા ને બાપ રહ્યા ને એ બે ફિલ્મના શૂટિંગમાં હે,
હા, વાહ
હા, એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી એ છે, આની મધર જે છે ને એ અત્યારે, હું પિક્ચરનું નામ યાદ નથી, અત્યારે પંજાબ શૂટિંગમાં ચાલુ છે
કાયમી ટાઈમ થયા ફિલ્મના શૂટિંગમાં જોઈ બે.
વાહ,
અને એ ઓલરેડી એ લોકો છે ને પ્રોવાઈડ કરે છે ઘોડા. અને આનો ફાધર જે પવન છે ને એ અત્યારે ટાર્ઝન મૂવીના વિલન, તમને જોજો ખબર હોય તો, જીતુ વર્મા છે.
હા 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 હા,
આનો મુંબઈ છે આનો ફાધર, એ અત્યારે બોલિવૂડ માં ટૂંકમાં શૂટિંગમાં ચાલે છે, અને આની મધર અત્યારે પંજાબમાં શૂટિંગ કરે છે.
વાહ. તો આપણે ઘોડો લીધો ને હિરોઈન મળી ગઈ એના જેવું થયું. એટલે આ એવું હશે તો કદાચ જઈ શકે.
ગુજરાતી ફિલ્મમાં.
જો એની એક ચંચળતાની ટેવ જો તમે એ હે ને આગલા પગે આપણને મારવાની ટેવ કરે છે. એટલે આ હવે કેમ કે એને જેમ તમે ઉપયોગમાં લ્યો, લંજિંગને આપતા શીખો. હું આપણે સામાન્ય રીતે બોલતો હોઉં છું કે લંજિંગ આપવી શા માટે જરૂરી છે, રોડ ઉપરની પ્રેક્ટિસ આપવી શા માટે જરૂરી છે. તો આ બધા એમના લખણ થયા ને, જો કોઈ માણા બાજુમાં આવે ને એને અડવા જાય તરત ઈ આગલો પગ આમાં આમાં ઓલી આપણે કેવું કહેવાય, ડાબો જમણું ન કરતા ઓલો પરેડની અંદર કદમ તાલ એની જેમ એ ટ્રાય કરે તો એ હાથમાં આવતા શીખે.
કદમ તાલ.
પણ અશ્વને 15 મહિના પછી તમે એમને સરસ ટ્રેનિંગ આપવાનું ને એવું ચાલુ રાખો એટલે મજા આવે. તો આ મુલાકાત આપણે અહીંયા સુધી રાખીએ. હજી પણ થોડાક બીજા ઘોડા સમય મળે તો જોઈએ વિડીયોની અંદર એકસાથે બે વસ્તુ જોઈ.
હજી બીજી કરવાની છે.
મળીએ થોડીક વારમાં.
અને આટ કેવડી લઈ લે.
જો
આજે રિંગનો પહેલો દિવસ, બાકી હાવ ખુલ્લામાં જ ફરે.
તો મિત્રો ચાલો સાથે આપણે સ્ટેબલ પણ જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ એમની છબી અને અહીંયા સરસ જો આવતા હોય તેમની આખી પેડિગ્રી આપણે અહીંયા લખેલી છે, કઈ રીતે ક્યારે ખરીદી થઈ. આ માહિતી બધી હોવી જરૂરી છે, કારણ કે આપણે રોજ જોઈને તો આપણને ખબર પડે. નીચે થોડીક એવી રેતી, આ ગમણ છે બરોબર ઊંચાઈ, આ પાણીનું ઓટોમેટિક એ સારું સરસ થઈ જાય. અને આ પાછળ જો વાછડી છે, પાછળ એક ગાય ઓલી બાજુ, અને અહીં પવન ને હવા ઉજાસ ને બધું રહે. ઝીણી જારી છે, આ જારી છે હકીકતે નજીકથી જો તો બધી રીતે મજા આવે. અહીંયા ગાય રહે ને અહીંયા ઘોડી રહે.
ઉપર ગણપતિ બાપા કોઠિયા વાળા જો.
હા વાહ, આ ગણપતિ દાદા છે. સબ સુકન સુકન સરસ વ્યવસ્થા, ઊંચાઈ પણ સારી, નાના નાના ફોગરે છે. બહુ અહીંયા તપે તો જો કે આટલી ઊંચાઈ હોય એટલે ઘોડાને સામાન્ય રીતે વાંધો ન આવે. તો સરસ રીતે સ્ટેબલ પણ છે.
હું જાઉં અંદર પપ્પા.
તો જો આ બીજા આપણે મેં કીધું ને આગળ ઘોડામાં મળીએ. શૌર્ય આ ઘોડાનું નામ છે. હાઇટ પરફેક્ટ, અંદાજિત 63 64 તો હોવી જોઈએ, 63 તો છે. સરસ પંચકલ્યાણ અશ્વ. આમ ગજાવરનો ક્યાંક છેટાવો ભાઈ થાય એવું લાગે ને, કાકાનો દીકરો હોય. બંધારણ ને બધું સરસ છે. ભાઈ ગજરાજભાઈ એમના માલિક,
આ બધા પ્યોર સ્ટેબલ.
સાથે ગાયો પણ છે, જોઈ લે. ભેંસો છે થોડીક, ને આને તો કોણ ન ઓળખે, કાંકરેજ પાર્ટી. મિત્રો આ વછેરી પણ આ શૌર્ય ઘોડાની જ છે. એની માં જ છે ગજરાજભાઈ. કેવડી થઈ?
વછેરી?
હા
વછેરી થઈ 7 મહિનાની.
વાહ સરસ, બહુ જ. 7 મહિનાની અંદર જુઓ તમે, ઊંચાઈ પણ સરસ લીધેલી. ઘોડી તો છે જ મસ્ત મજાનો. હવે આ કલર ઓછો થતો જાય ને અહીંયા છે, બચ્ચાઈ સરસ છે. હજી એક વછેરી છે, આપણે હાલો એને જોઈએ હવે. આ પણ એ જ ઘોડાની વછેરી, જો અદ્ભુત. આ કેવડી થઈ ગજરાજભાઈ?
આ એના કરતા એક મહિનો નાની.
વાહ, આની ઉંમર અંદાજિત 6 મહિના જેવી. સ્ટ્રક્ચર બંધારણ સરસ છે, ઘોડાનું સારું છે એટલે આનું તો આવે જ. આની માં જ છે.
ના, આની માં આપી દીધી.
ઓલી આપી દીધી કાળી.
વાહ, હજી એક ઘોડી છે જો પાછળ, એ તમે જોજો. આપણે એની વિશે થોડીક માહિતી લઈ.
બરાબર.
જો આની ઉંમર શું છે ગજરાજભાઈ?
હા, લગભગ છે 28 મહિના છે.
વાહ, અને આ કોની છે વછેરી?
હા, ચાંદની.
ચાંદ, દ્રોણાનો ચાંદ અને ચાંદની આ સરસ છે. જો આપણે જે મોવો કલરને એમ ચેસ્ટનટ કહેવાય, મોવો તો ન કહેવાય, એટલે એ કલર પસંદ હોય મારવાડીમાં સૌથી વધારે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં સરસ કોઈ નવી વાત સાથે. કેવું લાગે છે કોમેન્ટ જણાવજો. ધન્યવાદ.